વાળી આવે હો. હા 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 હા.
એ તારો વેલો, તારો વેલો, તારો વેલો, મોગલ તારો તાર વેલો.
આ મોગલ સોરું, હા, એ મારી મોગલ જીવતા રાખે બા.
તારો વેલો, તારો વેલો, તારો વેલો, મોગલ તારો તાર વેલો.
હાજીભાઈ જગનભાઈ વાઘેલા રાવલદેવ 100 રૂપિયા પર ધન્યવાદ. હા, મારી મોગલ જીવતા રાખે બા.
મોગલ મારી અગુડા વાળી.
રવજીભાઈ હરજીભાઈ મોગલમાન નામ ઉપર રાવલદેવ 100 રૂપિયા પર ધન્યવાદ. એ મારી મોગલ જીવતા રાખે બા. મારી મોગલ આઈને આંગળી નો ચિદાય રૂડા સોગન નો ખવાય, સોગન નો ખવાય માના, સોગન નો ખવાય માં. એ આ મારી મોગલ. એ આઈને આંગળી નો ચિદાય, આઈને આંગળી નો ચિદાય રૂડા સોગન નો ખવાય, સોગન નો ખવાય મોગલ ના, સોગન નો ખવાય માં. જય મોગલ. હાલને મોગલ, બોલને મોગલ, તાર બોલાવે તારા સોરૂમાં. જય મોગલ. એ મારી મોગલ સોરું જીવતા રાખે બા.
બેલિયા લાવો ચારણના લેખમાં, લુગડી લાવો ચારણના લેખમાં. બેલિયા લાવો ચારણના લેખમાં, લુગડી લાવો ચારણના લેખમાં.
ત્યારે ચા પાણીની તૈયારી થઈ ગઈ છે એટલે એક માતાજીની કડી યાદ કરી નાખો.
હા ભાઈ, ચા પાણી આવવા દો. હા, હજી એક કડી હાકી નાખો 5 મિનિટ, એટલે બીજા કાંઈક.
હા, તો અહીંયા આવી જાય.
હા,
હા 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 હા, મોજ મોજ.
આવીને આવી કડી યાદ લાવો એટલે પૈસા આવે તો મજા આવે.
એ શક્તિ તારું.
આવવા દેજો માં. કે દાદા બાપ કદાપી દેવજી ભુવાના નથી રમેલી કે આજ વેણ જાય પણ મારા વેણનો વતાવો દાવા દઉં ને તેથી મને દેવજી ભુવાના નતે રમેલી મને લાપસીના કોળિયા હરામ થાય હો. ઓશિયાળા મારી હુડા પડવા દશનાઈ એ મારા દેવજી ભુવાના ભાખેલા એક દી ભોયે પડવા દીધી નહીં. એક દી વાલા લાગ્યા તન વાઘેલાના દૂધ ઝાડવા.
લે તું થાપાની દેવ છો.
મામા
આ માતાજી ઊભી રહી ગયું ને આ બધું કે છે પિતૃ આડો ફરે છે ને બધું, તો થાપાની દેવ તાર જવાબ કરવો પડે કે હું થાપાની દેવ, હું ગઢ પાવાની કાળક્યા છું. હા, એ વાત પડી છે.
લાયો મારી.
અને આ પિતૃ પ્રગટ કરી દે. તું કાળક્યા હોય તો 7 દીની થાય એવું તો અમે તમતાર હમણાં હાકીને કાઢી એનો રસ્તો કરવા તૈયાર થા હોય. જો બોલો માતાજી પાછા બળમાં ને બળમાં એમ જતા ન રહેતા, એ ધ્યાન રાખજો. બધું સારું જ કરવાનું છે. હવે શમશાનની મારી પાસે સાસર પૂરવા ગયા હોય દાદા તો ના કઈ દાખલા બાકલા હોય નહીં. અને આ ભુવન બે આમ શમશાનમાં આમ ચોંટી જાય, ચોંટી જાય, હળવે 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 હળવે.
હા
તો ત્યાં તારે ફડાકો
હા,
એક નિર્દોષ માણસ છે, નિર્દોષ માણસ.
થાય. હે તો બાપા મને ખબર નથી. આ તો પેટમાં
અને આ આવડા એનું ખાય.
હા
હા,
તારી ક્યાંય નો ભૂલી શકતા હોય તું પાવાની દેવ બોલ. ત્યાં કીધું હજી તારી છે ને હજી રોજ હશે, પછી અહીં કોઈ ગોતું હશે નહીં. અને તું પાવાની દેવ જુવાની થઈ ગઈ તો શું કરવાનું?
ઈવડા એને ઈવડા એના પેટમાં હાથ છે.
હે
કોણ લે એ બધું?
બોલો ભાઈ, તું કે છે હાસુ કે છે? આ થઈ ગયા છો પેટમાં હાથું લઈને બેઠા તું આ વાતમાં લે હાચી ક્યાં વહી ગઈ છે? લે લે લે, ફડાકો માર, ફડાકો માર.
એવું જો કોઈ
શમશાનની માનતા ફેરવી મારે કહી દે.
હા,
આ કાળ ક્યાં બોલે છે કે આ થઈ ગયેલા છે.
અલા એની ઉપર મારું વચન, મને વધારે ન પૂછો.
બરોબર છે. આમાં
કઈ લઈ એની કોર્ટની બહાર પડવી એવું ન હોય, તકલીફ થાય, લપ થાય.
પણ આ રસ્તો કરો એવું જ કેવું પડે ને, આમ કરો એમ.